સુરતમાં વ્યાજખોરનો ત્રાસ વધી રહ્યો છે. વ્યાજખોરોના ત્રાસથી અનેક લોકો સુસાઇડ કરી રહ્યા છે, ત્યારે વ્યાજખોરી અટકાવવા માટે સુરત શહેર પોલીસ દ્વારા લોક સંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુરતના શ્રી મહાવીર સંસ્કારધામ હરિઓમ આશ્રમની સામે ઇસ્કોન મંદિરથી આગળ, વરિયાવ રોડ, જહાંગીરપુરા, surat ખાતે સુરત શહેરના પોલીસ કમિશનરની ઉપસ્થિતિમાં વ્યાજખોરીના દૂષણ વિરુદ્ધ લોકસંવાદ કાર્યક્રમ ઝોન પાંચ સુરત શહેર પોલીસ દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સુરત કમિશનર દ્વારા લોકોને વ્યાજખોરી અટકાવવા માટે સમજ પણ આપી હતી. સુરતમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે સુરત પોલીસ દ્વારા લોકસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પોલીસ અને પબ્લિક વચ્ચે વિસ્તારના વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. સુરત શહેરમાં ક્રાઇમ રેટ વધે નહીં તેને લઈ સુરત પોલીસ દ્વારા સતત અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને જેને લઈને સુરત પોલીસ દ્વારા ગુનાખોરી ડામવા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે પોલીસ કમિશનરના આદેશ મુજબ દરેક પોલીસ સ્ટેશનમાં સમયાંતરે લોકો સાથે સીધો સંવાદ યોજવામાં આવે છે. ત્યારે સુરતમાં વ્યાજખોરનો ત્રાસ પણ વધી રહ્યો છે અને વ્યાજખોરોના ત્રાસથી અનેક લોકો સુસાઇડ કરી રહ્યા છે, ત્યારે વ્યાજખોરી અટકાવવા માટે સુરત શહેર પોલીસ દ્વારા લોકસંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુરતના શ્રી મહાવીર સંસ્કારધામ હરિઓમ આશ્રમની સામે ઇસ્કોન મંદિરથી આગળ, વરિયાવ રોડ, જહાંગીરપુરા, surat ખાતે સુરત શહેરના પોલીસ કમિશનરની ઉપસ્થિતિમાં વ્યાજખોરીના દૂષણ વિરુદ્ધ લોકસંવાદ કાર્યક્રમ ઝોન પાંચ સુરત શહેર પોલીસ દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સુરત કમિશનર દ્વારા લોકોને વ્યાજખોરી અટકાવવા માટે સમજ પણ આપી હતી.
આજે આપણા ઝોન ફાઇવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં, ઝોન ફાઇવના જો પોલીસ સ્ટેશન આવે છે એના જહાંગીરપુરામાં આ વ્યાજખોરોના વિરુદ્ધમાં જો હે એક લોક દરબારનું આયોજન કરવામાં આવેલા છે, જેમાં ઘણા બધા લગભગ ચારસો જેટલા વ્યક્તિઓ આ લોક સંવાદના કાર્યક્રમમાં ભાગ લીધા અને અમારી પાસે ત્રણ અભી ત્રણ અત્યાર સુધી જો ફરિયાદો પણ આવી છે વ્યાજખોરોના વિરુદ્ધમાં. અને આ જો અત્યારે અમે લોકો સ્ટાર્ટિંગ કરી જોઈએ તો લોકોને બી થોડા જનરલી થાય છે કે જાહેરમાં નથી આવવા માંગતા, એના માટે અમે અપીલ કરી છે કે અલગથી બી અમે લોકો મળીશ જોઈએ, જેથી જોઈએ કે આ લોકો આપણે અલગથી જોઈએ આપણે ફરિયાદ આપે અને એવા વ્યાજખોરોને અમે લોકો ગુના દાખલ કરીને સીધા પણ કરીશ જોઈએ અને જરૂર પડશે તો પાસાને બી કાર્યવાહી કરીશ. તો આપને થકી બધા લોકોને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ એવા કોઈ લુખાવા લફંગાઓ જો વ્યાજના વ્યાજખોરી કરતા હોય, ચાહે પાનના લારી ગલ્લાવાળા હોય, ચાહે આપના જો શાકભાજીવાળા નાના વેપારી હોય એના ફસાતા હોય, આમાં રિક્ષાવાળા હોય, જો બી નાના મોટા વેપારીઓ અગર આ લોકોના ચંગુલમાં હોય, આપ પોલીસ પાસે જાઓ યા અમારે પાસે આવો જોઈએ અને હંડ્રેડ પર્સન્ટ આપના પૂરા કામ થશે જોઈએ. અને આપ જે રીતે ઈચ્છશો આ રીતે ગુપ્તતા પણ રાખવામાં આવશે, આપને એવું લાગશે તો ઇન્ફોર્મેશનના. અને બધાને અમારે લોકોને બી રિક્વેસ્ટ છે કે એવા કોઈ હોય તો ઇન્ફોર્મેશન બી અમે આપો, અમે ગુપ્ત રાખીશું. સાથોસાથ આજ લોક દરબારમાં બીજી બી જો અમે લોકો વાતો કરી કે કોઈ નાર્કોટિક્સ બારેમાં કે કોઈ ડ્રગ્સ વગેરેના સેવન નહીં થાય અને સાથોસાથ જો ઇન્ફોર્મેશન આપણે પબ્લિક તક પહોંચતા કરે જોઈએ, કોઈ ક્રિમિનલ એલિમેન્ટ છે એના બારેમાં જોઈએ અને સાથોસાથ જો બેંક્સ જો લોન મેલા તરીકે કે જે એના અગર કોઈ લોન જોઈએ નાના મોટા આ વ્યાજખોરો સે બચવા માટે, તો બેંકો સે કેવી રીતે લોન લઈ શકે. અહીંયા બી surat સિટીમાં આપના બેંકના લોન મેળાઓને ખૂબ સરસ આયોજન સક્સેસફુલ કરવામાં આવેલા છે, એની બી સમજ પાડવામાં આવી. અને આવનાર દિવસો પર જો એવા સમય છે, તહેવારોનો સમય છે, ખૂબ લોક સંપીને રહે અને એકબીજા સાથે મળીને એવો પણ બધાને સૂચના આપવામાં આવી. તો અમારા ઝોન ફાઇવના બધા અધિકારીઓ, સેક્ટર વગેરે બધા હાજર છે. તો અમે જો અત્યારે ત્રણ કમ્પ્લેન મળી છે એના ઉપર અમે કાર્યવાહી સ્ટાર્ટ કરીએ છીએ અને આવનાર દિવસોમાં શહેરના જુદા જુદા વિસ્તારોમાં એક એક એના લોક દરબાર, જેમાં વ્યાજખોરોના વિરુદ્ધમાં લોક દરબારનું આયોજન કરવામાં આવી રહેલ છે. જો આ બધાને સમય સમયાંતરે અમે લોકો જાણ કરતા રહીએ છીએ.
સર, ડ્રગ્સ વેચનારને શું મેસેજ આપશો?
ડ્રગ વેચનારના એના ઉપર જો જે રીતે આપ જોઈ શકો છો કે સુરત શહેર પોલીસ ચાહે ક્રાઇમ બ્રાન્ચ હોય, એસઓજી હોય, સ્થાનિક પોલીસ હોય, બધા લોકો તૂટી પડી છે. આ લોકોનો આવનાર સમય બહુ ખરાબ રહેશે જો, જેથી જેટલા બી ડ્રગ પેડલર છે, જો વેચવાવાળા, બધા લોકોની લિસ્ટ અમારી પાસે આવી ગયા અને આ લોકોનો જે ગેર આ પ્રકારના કમાઈથી જો કોઈ પ્રોપર્ટી વસાયેલી હશે, જો એ જો કરતે, તો એના ઉપર બી અમે લોકો જો અલગ અલગ જો કાયદાના જોગવાઈ પ્રમાણે જો આ એના બી સીઝર થશે અને આગે જો બી રહેશે, ઇલીગલ રહેશે, તો એના ઉપર બી અમે લોકો કાર્યવાહી કરવાના છીએ.